તો કોળી સમાજને થતી અવગણનાને લઈને અખિલ ભારતીય કોળી સમાજે જે પણ લોકસભા બેઠક ઉપર કોળી ઉમેદવાર હોય તેને જંગી લીડથી જીતાડવા માટે પરિપત્ર કરી અને આહવાન કરાયું છે. આ સાથે જ નવસારી લોકસભા બેઠક ઉપર congress ઉમેદવાર ધર્મેશ પટેલને પણ ખુલ્લો ટેકો જાહેર કરવામાં આવ્યો છે. નોંધનીય છે કે ભાજપ અને congress દ્વારા કુલ 6 બેઠક ઉપર કોળી સમાજના ઉમેદવારોને ચૂંટણી મેદાનમાં ઉતારવામાં આવ્યા છે, જેમાં જૂનાગઢ, સુરેન્દ્રનગર, ભાવનગર સહિત નવસારીમાં કોળી સમાજના ઉમેદવારને ટિકિટ અપાઈ છે.
આ નિર્ણય કરવાનો એક જ ધ્યેય છે કે સમાજનું ઉત્થાન કરવું, સમાજનો વિકાસ કરવો છે. ઘણા વખતથી અમારા સમાજની સાથે અન્યાય થઈ રહ્યો છે. આમ જોવા જઈએ તો નવસારી સીટની અંદર વાત કરીએ તો અમારા કોળી સમાજની સાથે તો અન્યાય થયો જ છે, સાથે સાથે અન્ય સમાજોને પણ, ખાસ કરીને જે ઉત્તર ભારતીયો છે એમની સાથે પણ આ અન્યાય થયો છે. અને એ માટે ભવિષ્યમાં એ ન થાય અને અમને ન્યાય મળે એ માટે અમે નિર્ણય કર્યો છે કે હવે કોળી સમાજને જ આપણે જીતાડી લાવવો જોઈએ.